Ahmedabad શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગ વોરમાં યુવકનું અપહરણ કરીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ મામલે ગુનો નોંધીને ત્રણ આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી હતી. અમદાવાદ શહેરમાં પોલીસનો ડર જ રહ્યો ન હોય એમ ગુનેગારો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. દેશના સુરક્ષિત શહેર પૈકીના એક અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગવોરમાં યુવકનું અપહરણ કરીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે. રોડની વચ્ચે જ દસથી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે એક યુવક ઉપર તૂટી પડ્યા હતા. થોડાક સમય પહેલા યુવકના ભાઈ ઉપર જ્યાં હુમલો થયો હતો એ જ સ્થળે યુવકની જાહેરમાં જ હત્યા કરવામાં આવી હતી. લોહિયાળ ગેંગવોરના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર અક્ષય સંયુક્ત પરિવારમાં રહે છે અને નોકરી કરીને ગુજરાન ચલાવે છે. અક્ષયનો એક ભાઈ રવિ ટીઆરબી જવાન છે, જ્યારે નાનો ભાઈ નીતિન કાગડાપીઠ ખાતે સંકુલ કોમ્પ્લેક્સમાં નોકરી કરે છે. ગઈકાલે એટલે કે બાવીસમી ઓગસ્ટે અક્ષયના મોબાઈલ ઉપર તેની બહેનનો ફોન આવ્યો હતો કે નીતિનનું અપહરણ કરીને રિક્ષામાં કેટલાક તત્વો લઈ ગયા છે. અક્ષય તરત જ કાગડાપીઠ પોલીસ સ્ટેશન પાસે પહોંચી ગયો હતો, જ્યાં તેને જાણવા મળ્યું કે નીતિનને મેઘાણીનગરમાં આવેલા પટણીનગરમાં લઈ ગયા છે. ત્યાં કેટલાક લોકો તેને માર મારી રહ્યા છે. ત્યારબાદ અક્ષયને જાણવા મળ્યું કે નીતિન ઉપર સતીશ, વિશાલ, મહેશ, બાબો, સાજન અને રાજ સહિતના લોકોએ ધારિયા, પાઇપ અને દંડા વડે હુમલો કર્યો છે. ઉલ્લેખનીય છે કે પટણી સમાજમાં છેલ્લા ઘણા દિવસોથી ગેંગવોર ચાલી રહી છે, જેમાં ગઈકાલે લોહિયાળ ખેલ ખેલાયો હતો. બે દિવસ પહેલા સતીશ પટણીના ભાઈ દીપક ઉર્ફે હુક્કા ઉપર ધારિયા વડે હુમલો કરીને લોહીલુહાણ કરી દીધો હતો. ગઈકાલે સતીશના ભાઈને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી તેને ગેંગે હુમલામાં સંડોવાયેલા નીતિનની તે જ જગ્યા ઉપર હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. શહેરમાં પોલીસનો ડર જ ન રહ્યો હોય તેમ ગુનેગારો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. દેશના સુરક્ષિત શહેર પૈકીના એક અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગવોરમાં યુવકનું અપહરણ કરીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે. રોડની વચ્ચે જ દસથી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે એક યુવક ઉપર તૂટી પડ્યા હતા. થોડાક સમય પહેલા યુવકના ભાઈ ઉપર જ્યાં હુમલો થયો હતો તે જ સ્થળે યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. લોહિયાળ ગેંગવોરના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ગુનો નોંધીને ત્રણ આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ ત્રણ માર્કેટમાં એ નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ છે. ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતાં તેઓનું મૃત્યુ થયેલ હતું. જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા, જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે, મજૂરીનું કામ કરે છે. શૈલેષ રામસિંગાર ગૌતમ, તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે. અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી. તેઓ ત્રણેય વ્યક્તિઓની, જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા, જે અનુસંધાને ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
રિક્ષા ચાલક કોણ હતું સર?
આમાં પૂનમ વીરચંદભાઈ પટણી છે, તેઓ રિક્ષા ચાલક હતા.
સાહેબ, મુખ્ય આરોપી કોણ હતું અને શા માટે અપહરણનો પ્રયાસ?
આ લોકોને આ અગાઉ ઓગણીસ તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો, ત્યાં પણ એટેમ્પ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી ઓગણીસમી તારીખે. જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું. જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફલ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓએ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા. આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આમાં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ, જેઓને ધરપકડ કરવામાં આવી છે, તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે, જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે. આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે, જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી, બીજા છે વિશાલ ઉર્ફે બુક્કો કિશનભાઈ દંતાણી, મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી, બાવો રાજુ રાજ ઉર્ફે સેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે, જેમાં મેઘાણીનગર, કૃષ્ણનગર, કાગડાપીઠ, ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.